જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે એક પોસ્ટ કરી હતી બ્લેક પાવર એ ક્રિશ ઓર્ગેનિક રોહિતભાઈ વાછાણીની અહીંયાથી લઈ અને આપણે આમાં પાયું હતું. હવે બ્લેક પાવરનો ફાયદો શું અને એને કેવી રીતનું એ જે કહેવાય કે એની શું શક્તિ છે એ હું તમને બતાવું. મારા અનુભવ પ્રમાણે મને જે અત્યારે હાલમાં દેખાય એ હું તમને બતાવું. આમ તો મેં બધામાં બ્લેક પાવર પાયું હતું, મેં બે આયરુમાં પાયું નથી. હવે જેમાં મેં પાયું છે એ તમને છોડવા હું બતાવું એટલે તમે જોઈ શકો. જો આ આયરની અંદરમાં આપણે બ્લેક પાવર પાયું હતું, તો જો મિત્રો, આ જે એની કુણેપું ફૂટું જે આ જે બધું છે, આ બ્લેક પાવરની તાકાત. આમ જોજો, આ જે કુણેપું ફૂટું છે એ બધી બ્લેક પાવરની તાકાત. જો આ બ્લેક પાવર પાયું હતું, બરાબર, નો ડાઉટ બધો સારો જ કપાસ છે, પણ બ્લેક પાવરની તાકાત શું છે અને આ વસ્તુની અંદરમાં બ્લેક પાવર આપણે નથી પાયું. તો જુઓ, આમાં ફૂટને જે કંઈ કુણેપ છે એ થોડીક મને ડીમ દેખાય છે ઓલી એની શક્તિથી. જો આ એરની અંદરમાં આના કલર અને આનો કલર, ભલે કદાચ મોબાઈલમાં તમને ન પણ ખબર પડે, ન ખ્યાલ પણ આવે, આમ તો બધું લીલું જ દેખાતું હોય, પણ જે નજર સામે અહીંયા ઊભીને આપણે જોઈએ એટલે એના કલરમાં આપણે ડિફરન્સ દેખાય છે કે જે બ્લેક પાવર પાયું છે તો એની અંદરમાં જે એની ગ્રીનરી છે કે એની જે છોડની તાકાત છે એ તાકાત મને જે બ્લેક પાવર નથી પાયું એમાં મને થોડીક ઓછી દેખાય છે. ભલે નો ડાઉટ કદાચ નાના છોડ હોય તો અત્યારે એ બધા તાકાતવાળા હોય જ છે, નો પ્રોબ્લેમ, પણ બ્લેક પાવરની જે તાકાત અને સાચી તાકાત આની હવે વરસાદ પછી બ્લેક પાવરનું સાચું રિઝલ્ટ તમને વરસાદ પછી ખબર પડે કે જેમાં બ્લેક પાવર પાયું એની શું તાકાત છે અને જેમાં નથી પાયું એની શું તાકાત છે. તો મિત્રો, હું ખાસ કરી અને એક વરસાદ થઈ જશે એટલે હું તમને આ બંને પણ હાયરું જે બ્લેક પાવર પાયું છે તે અને જેમાં નથી પાયું એ હું તમને બતાવીશ કે કેટલી એની તાકાત છે, કેટલી એની ક્ષમતા છે, કે હું કેવી રીતનું બધું છે. તો મિત્રો, આ હતી બ્લેક પાવરની વાત. મને કોઈ રોહિતભાઈ કમિશન નથી દેતા કે નથી મને કાંઈ આપતા, પણ મારું કહેવાનો માઇન્ડ એટલું જ છે કે તમે મિત્રો જાજુ નહીં, અડધામાં જ 350 રૂપિયાનું જ આવે છે ઉરિયા ખાતર નાખવું, એના કરતાં આપણે પાવા ટાઈમે બ્લેક પાવર તમે અડધામાં જે કાંઈ એને ડોઝ આવે છે 2.5 કે 3 વીઘાની અંદરમાં, તો એ તમે પાઈ દો અને તમારી નજર સામે એની અંદરમાં શું ફરક છે અને આની અંદરમાં શું ફરક છે એ તમે જોઈ શકશો. તો બધા મિત્રોને ખાસ એવા હાટું કહું છું કે મને ફાયદો દેખાણો, ખેડૂતનો ફાયદો એ જ મારો ફાયદો, બાકી મારે કોઈ ક્યાંય બીજો મતલબ નથી. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો.